એટલે શું કરે ધમા?
લે પબજી રમું બેઠો બેઠો, શું કરું કે?
એવું તારે મેગી ખાવી?
ઓય કે તું બનાવે આવડે તને?
ઓવે મસ્ત બનાવે.
તો હારું એટલે અમે મારા બધા ઘરના બધા શેતર છે, હજુ આયા નહીં, આ ભૂખે લાગી છે. તો હેડ બનાવીએ હેડ તણ.
હા તો યાર યાર તો
હારું હેડ. ટમાટું ને એવું હે કે નહીં ઘરે?
બધું હે બધું.
બધું હે મસ્ત બનાવીને પાહો.
હવે મસ્ત એક નંબર.
હારું હેડ તણ.
એ છોકરાઓ,
બોલો છોકરા.
આ સેવ લઈને ક્યાં હેડ્યા?
એટલે આ સેવ નહીં બુડો, મેગી છે.
શું હોય? મેગી ચેવી આવે બહુ મેગું
મેગી બનાવવાની આવે બે મિનિટમાં મેગી પાણી નાખી દેવાની, ટમાટા ને એવું નાખીને મસાલાનું નાખીને બનાવી દેવાની, બે મિનિટમાં મેગી બની જાય.
ચેવી ત્યાં બનાવવાની મેગી? એ તો પછી તારની મેગી આવી તો હોય.
બે મિનિટમાં વાર ના લાગે કઈ.
એટલે હું તો સેવ લા ના ના, મારે નહીં ખાવી, તમે ખાઓ.
હાલો તમારે ખાવી હોય તો. હારું હાલો તાણ.
એટલે હવે આ હું તો કોઈ સેવ લઈને જતા મેગું ચેવું હશે મેગું વળી, પણ મેગું ખાવાનું કે પણ મને કઈ ખાવું હોય હવે એ છોકરા ભેગું મારે ખવાય, પણ મેગી ખાવી તો હોય, પણ હવે મને તો બનાવતા આવડતી નહીં. ને મારા ભાઈબંધ જેણિયા જોડે જવા દે મને, એને આવડતી બનાવતા, તો બે ભાઈબંધ થઈને ખાઈએ. જેણિયા ઘરે જવા દે, જેણિયો તો બેઠો છે ઘરે. હા જેણા
આવો આવો રઘુજી, બેહો બેહો.
બેઠો હે
હા વિચારો તાર બેઠો બેઠો શું કરો?
તો ઓલા છોકરા હું જાતતો ને કે કે મેગી લઈને જતા મને કહેલો મેગી ખાવા, છોકરા ભેગી મેગી ખાવા આપણે,
હમ ના ખવાય ના બુડો, કોક ભારી જાત ક્યાં તો છોકરા ખાય
તો મને મેગી ખાવાની ઈચ્છા થઈ, મને બનાવતા આવડતી નહીં.
એવું. લે આ હું કારીગર બુડો, મેગી તો ચેવી બનાવ ખબર, એક નંબર.
એટલે એટલો તો આવ્યો. હમ
આ તો કોઈ રસોડાના ઓર્ડર નહીં હાલતા ના ક્યાં લાઈન લગાવી દઉં લાઈન.
રસોડું બનાવતા તને આવડે?
મારા બુડો ઓર્ડર આવ્યો તો ઠેઠ હિમાલય કે આજ તો પહાડ ઉપર મેગી બના.
હા
અમુક કોઈ અહીંયા ઠંડી વધારે હોય, આપણે ચા લઈ ના કે હું નહીં આવું. મહિના લાખ રૂપિયા પગાર કહેતા હતા, ખાલી મેગી જવામાં બનાવવાની.
હા તો હિમાલય જાય તો અડધું છોડીને આપવું પડે જ ને.
તાણાલા ઠંડી જેવી હોય અહીંયા.
હેડો મેગી બનાવીએ તણ
લાયો બધું સામાન લાયો,
લાયક નહીં ફરી
હેડો મંગાવી હેડો.
તો મંગાવીએ, કોક છોકરાને મેકશું એક ખાધો.
છોકરા નહીં એમ કરો, પેલા બગુજીને બોલે છે ટાફા તૈયાર તો કરે.
એક કામ કરીએ, પણ બગુ એકલો બગુને ટાંપા કરવા રાખીએ ને, એક ખાધા છોકરાને બોલાવીએ, એક છોકરો શું વાંધો, ચાર જણા થઈને ખાઈએ.
હા તો વાંધો નહીં, તમારે રહોડે બનાવીએ પેલું ને ટાર્યું.
હા એ ઢારીએ બનાવીએ, હેડો ઢારીએ
હા તો હેડો તા. શું બગુજી આવે ને તો આપડા ટાપા તૈયાર તો કરે, આપણે ઓર્ડર કરે.
એટલે જ ને
એ બગુ પેલું લે, એ બગુ પેલું લે, એટલે લઈ ના તો રે.
ખાવું હોય તો એને કહી દે, હું કાંઈના વાહન ઢોરાવશું.
એમ તો બા, હા, કામમાં તો બા જબર હે.
વાહન ને બહાર તો એટલે ને એક ખાતા છોકરાને બોલાવી લે વળી,
હમ
એને મેગી લેવા મેલીએ ને બગુને.
આ વીઆઈપી લોક લગાવ્યું તમે?
એટલે હવે આ જુઓ ને, આ વળી ખુલે જ નહીં આ લોક.
નાડું જ નહીં ડોશીનું.
આ ડોસીનું નાડું નહીં, આ ઓલી ખાટલાની પાંગોથી જોડી છે.
કેવી મેગું બનાવ ખબર?
હમ
આમાં આમાં આગળ સુધી ખાઈ જાય.
નાનો તો વળી બનાવો વળી, આ મસાલો બસાલો કમ્પ્લીટ નાખજો પા.
લા તમે જુઓ ને ખાલી.
જો આ ચૂલો રે, હવે શું શું લાવવાનું તમે કહો તો મને ખબર પડે.
લાવો બોલ પેન ને ચોપડો, લિસ્ટ લખી આલો.
લિસ્ટ આખું લખવું પડશે. એટલે હવે પણ ચાર જણાનું હોય એમાં આખું લિસ્ટ લખવાનું.
તાણે રહો નહીં કરું. એ હોય ચાર જણા તો હારું, કોક છોકરાને બોલાવો, મેગી લઈ આવો, મેગી મંગાવો, કોથમરી મંગાવો, ટમાટું મંગાવો.
તે છોકરાને બોલાવીએ વળી. ઓલા ઢગાનો ઢગાને ટોકો પડું. હા, ઓલો ઢગો રમે છે. એટલે ઢગો તો નહીં રાધા જો તો ઓલા છોકરાને બોલાવો વળી.
બોલાવે ટકાને બોલાવો તો બીજા કોક છોકરા નાખનો.
એ છોકરા આવો છે.
શું કહો?
એટલે આ ગામમાં જઈને મેગી લઈ આલ ને, બીજું શું જુએ એ તો કહો.
તો લાવો, લઈ આવું.
જો છોકરા, મેગી લાવજે બે, કોથમીર લાવજે, ટમાટા લાવજે અને વટાણા હોય તો લાવજે ને ચાલશે.
હા,
અને પેલો અલગ મેગી મસાલો લાવજે, આ ડોહાન તીખી તીખી ખવડાવું મેગી.
સારું સારું, લાવો પૈસા તમે.
કીધું પૈસા ઓલા પડે પાકીટ મારું એ કાઢતો કેટલા પૈસા જો બા.
પેલા બગુને બોલાવતા છે કે સો રૂપિયા હાલો ને ચાલી રહી.
બગુન તો આપણે એને ક્યાં હતા કે ઉલા સો રૂપિયા પડે, કાઢતો જાજે.
સારું, તો હું લેતા આવું.
હા, ફટાફટ આવજો બા.
હા જા, હા હોટ લઈ જજે.
હા.
નકર પૈસા તો બધા પાંચસો ને ઠપકા જાય, શું કરવાનું?
હોવા જ લીધા એવું કરે તો એના દાદરી ભરી જાય જ.
હે એટલે બગુ આવ્યો ને, બગુ કીધું હોય તો બગુ જઈ ગયો.
ફોન કરો ને.
ફોન કરું છોકરાને કીધું
હું ફોન કરો કે હે તારે ફોન કરો.
હોય ને, ફોન કર દોડો તો.
એટલે ફોન એ જબરો રાખો તમે તો પેલા કેડે
એટલે પણ ખીચું હોય ને ત્યાં શું કરવાનું કહો?
ખાવા મન તો સારું ફાવતું જ નહીં.
તમને નહીં ફાવતું?
મારા જોડે પેલું નાનું હાદું હે.
એટલે બગુજી હા આવજો વળી આપણે. હવે આપણે ટારી રહીને આવજો. અરે હવે વળી ખાવું હોય તો આવો ને વળી, એક ખવડાવું તમને પ્રોગ્રામ.
પ્રોગ્રામ તો થાય તો કારીગર લાવ્યો સ્પેશિયલ મેગી ના.
એટલે મને તે આવડતું પણ કારીગર બોલાવે સ્પેશિયલ મેગી નો હે વળી. એટલે મને બનાવતા નહીં આવડતી પણ કારીગર હે. તમે આવો જ ખરા, આવો વળી.
આવે ને આવો તો તા
હવે હવે આમ બનાવતા તો આવડે ને ભાઈ.
એટલે એવી મેગી બનાવું ને તમે આકરા સુધી ખાઈ જાવ.
હા
ધ્યાન રાખજો, એ ગાધું આકરું ઓછું ના થઈ જાય.
હા કોઈ ઓછું ના થાય પણ તમે ભાઈ નાખજો મરચું નાખી દે ના વધારે
ના ના, પેલો મેગી મસાલો નાખો.
અલગ આવો મસાલો નો.
હા, અલગ અલગ અલગ.
એટલે બગુ આવ્યો.
બોલો
આવો આવો બકુજી,
આને શું કરશો? આને ટાંકું બતાવો કે
બોલો.
બકુજી આયા હો ને હવે તો એમ કહો તપેલું લેતા આવજો.
તપેલું લાવો એમ? ચમ
ઓ આના ગારો બારો ચોપડ જો, કારું ના પડી જાય તપેલું.
તપેલું શું કામ છે વળી?
એટલે આ મેગી નહીં ખાવી તમારે?
મેગી બનાવો એમ?
ના ના બુડો ચીવી ગૌરવ હો મેગી.
એટલે ચેવી આ પેલી આમ આમ લાંબી થઈ રહી એવું એમ?
હમ
અમને ખાધી લાગે એટલે મેં જ નહીં ખાધી તાણ.
ખાધી હતી
ના લે, પેલા છોકરાના વિડીયો જોયું તું આમાં
એવું આવે બહુ?
આમ કરતો લાંબુ લાંબુ ખાતો તો કોક
આ રઘુજી કે મેં કોઈ દી ખાધી નહીં, અમાર તો છોકરો રોજ લાવે.
તો મેં ખાધી નહીં કોક દી હોય, કોઈ દી નહીં ખાધેલી મેં.
તપેલું લેતા આવો, આજ તો એવી મેગી બનાવો ને.
પેલું બીજું શું લાવશે? ચમચો?
ચમચો લેતા આવો, બીજું તો પછી મંગાવી અને પાણી લેતા આવજો.
બીજું કઈ માંગે
હા રોડો.
લેતા આવો.
અને તપેલા ગારો વારો લગાવજો એટલે કારો ના પડી જાય.
હા હારું લે, તો આપા કરશે આપણે બે.
હા જબર મજા આવી કડી થઈને કે આ લે પેલું લે.
હવે આટલું મેં ખાય
આમ બહુ બોલે ને તો કે નહીં ખવડાવે, ઉપર જા, ઉપર.
થઈ જાય પછી હો બા, પેલા ના કહેતા નકુન કરશે ટાપા.
હા હા છેલ્લે છેલ્લે થોડી કાલવી. હા રઘુજી જાય ચૂલો હરગે રો પાઘડી બાંધું પેલા.
હા બંધ હતા.
આ જેવી મેગી ખવડાવ ને તમે કોઈ ગાધી ને તમારે ડોસી તો શું શાક બનાવ્યું.
હા છે ખોલો એવું તાણો તાણ.
હા હા
અલ્યા બુટ તો કાઢ નાખો.
હાલો કાઢ્યા બોલ.
કાઢ નાખો, એ ચૂલે પહેરી જવાય.
ના ના જવાય ના.
એટલે ઓલું બગલો આવ્યો કે નહીં તપેલું લઈને હજુ તો
આ બસ એ આ બૈરા જેવું. આ કહો ચૂલો તાપેલું થોડું.
લે લો તપેલું.
લે આ તમે ગારો છોકરો નતું કીધું આ કારું થઈ જાય કોણ કરશે? જા ગારો લગાવ જાય.
લે
ગારો લગાય ને.
હવે ગાળો લગાવ ને હમણાં એક તપેલો બે ને રેપટા નાખવાનો.
હા નહીં મેગી ખાવી લાગશે.
હા ઓલો છોકરો આવ્યો કે નહીં મેગી લઈને?
હું તો ગાળા મારા હાથ બગડે ગાળા મારા.
છોકરો ચાકણ ગયો તમારો.
હજુ હવે જેડો છે એટલે ગયો. હા આવતો જ લાગે છે.
મેલો પેલા લાકડા મેલો તમારા ભાઈ.
એટલે ચોપડી રેક નહીં ગારો
એટલે આ ચોપડી રહ્યો લો.
લાવ
છોકરો, પેલો છોકરો આવ્યો કે નહીં? ઓલો હાથ ધોઈ નાખો આ ગારા વાળો હજુ તો પેલું
બરાબર હરગાવ. એના પાણી તો આ મેગી સમા બનશે લા. આચા ધોવા માંડી.
રોતા મેગી.
લાયો લાયો છોકરો લાયો.
થોડા ખાટલા પર બેહું હું તો.
હુઈ જા હુઈ જા હોય.
ગોદડું
મે
હા, પાછો ટોકો પાડજો, મેગી બની જાય
પડ્યું,
હા મેગી બને લાય.
એટલે.
લા પાણી લાય ના એમની મેગી બનશે
પાણી તો ભરતા હો.
પાણી નાખવું પડશે
તસમે બનશે. જા પાણી લેતા જા.
એમ નહીં બનશે મેગી.
એટલે આ જોજે, આ શિવ જેવું હોય ને કે આ છે મેગી આવતી આવી. આ તો શિવ નહીં.
લા આવી જોય મેગી. તમે આપણું કોઈ મેગી કાઢી નહીં ને તમે.
બે સાતા ખાધી નહીં.
લા કેટલે રહ્યો?
અરે આ આયો.
લા એના હમણાં તપેલું બળી જાય.
અને આ શું લાવ્યો બહાર?
એ મસાલો ઉપર નાખવાનો.
ગરમ મસાલો?
સારો લે પાણી લો.
ઓ ગરમ મસાલો. હા લા રઘુજી આટલું પાણી છે.
કેટલું તો વધે તો હે.
વધારે લેતા જા.
લાવો લાવો.
મેં ડૂબીને મરી જાય તો એ પાણી મેં ટપ મેં.
એટલે આ તો ટમાટર શું કરવા મંગાવ? શાક કરવાનું છે? કેટલા લાવ્યો મને તો?
ના ના એ બધું તમે હમણાં બને જુઓ ને મેગી ખાલી.
તો આને વાતું જ પડશે ને.
વાટું હોય તો બગલા ના જાય. બગલા જોડે બધું કરે.
પાણી પાછો તો અરે લાય
લા લાઈને પાણી
લે રોકે ઓડું પાણી હે.
મય ડૂબી જા.
આપણને તો આવડતું નહીં બધું, તમે કરજો.
અરે હું નહીં બેઠો. આ ટમાટર બમાટર બધા બગલા જોડે વટાઈ. તમે ખાલી બે હોજો હમણાં જુઓ.
લે લાય.
એટલે રોના ટપ ડૂબી ગયો હે.
શું કરે રહ્યું તું? હમણાં સાપલું ને તો મોદર ના પડી જાય.
મેગી તોડો લો, આમ ભૂકો કાઢ નાખો.
હા, ભાગી નાખું.
હવ આ છોકરો કેટલી બધી મેગી લાવ્યા હતા, આખું ગામ જમાડવાનું શું?
તમે મેં કે હોય, તમે મંગાવ્યું બધું.
હાલો ને, આજે ખાવા થાય તમારે, આજે ખાવા નહીં બનાવવાનું વળી. આજ તો જબર મજા આવશે.
એટલે ઓલા લાવવાનું શું કરે છે?
મને લાગે ડૂબી નહીં ગયો ને, જોતા હો ને. લા હેડ ને,
એટલે ત્યાં બાગ બોલ હળી રહી હે.
તું હડી રહ્યો હોય હેડ ને. હમ ના ના જો હા ના મેં પાણી ના અમે
આ લો લે.
હવે એક કામ કરો, પાણી નામ દઈએ અને આને મેકીએ થાળી એવું લેવા.
એવું કરશો. થારે ચક્કો ના સામે વાત છું.
પેલા થાળી કહેતા લે બગુજી, થાળી તો લેતા બધું નાખશું તમે.
હા
ત્યાં ઓલા ઢાળિયા પડી જાઓ.
મોટા બડો સારું.
હટ આવજો બા.
આ રખલો તો જેટલા મેગી નહીં ખાવા ને એટલા તો ટાંપા ખવડાવે. પેટ જ આમને આમ મારું ભરી રહે. ઘડીક થઈને પેલું લાઈન, ઘડીક થઈને પેલું લાઈન. આ થાળી ત્યાં પડી છે. આ એક થાળી ચેણિયાના ભૂડામાં છોડું ને એક થાળી રખલાના ભૂડામાં છોડું, એટલે મેગી ખાવા ના રહી.
એ બક બક શું કરે? મેગી ખાવાની નહીં?
અલ્યા ખાવાની નો ને આ લે આ વાળી.
લે આ બધું અલગ પડું.
હાલો ટમાટા વાધે પેલા જેડિયાને બોલાવો, આ કોથમરી સમારે
લે
એ જેડા સમજે
આખો મેલ દો. હા આવું લો બોલો.
જેણાજી, આને જેડાને હાલ દો, કોથમીર અલગ કરી નાખે એટલે થાળી માલ દો
ના લાવો લાવો થાળી. આ બધો વટાણા બટાણા બોલવા માંડો હેડો.
અને ટમાટા વાટ નાખો તમે.
ટમાટા શેના વાટવાના?
એ ચક્કુ અહીંયા પડ્યું, લેતા હોય નહીં.
હવે નાખો ને.
લે આ બુડો પેલા તમે કહેતા નહીં.
અલ્યા આ કઈ તો ખબર નહીં પડતી એને.
લે બુડો શું નાખા જીવો છે ઘરે ઘરે ટાપા ભરા ભરા કરો તમે.
લે પણ તમને ખબર નહીં પડતી કે બધું વસ્તુ લઈને આવીએ બનાવવાનું હોય.
પણ બધું એ ખબર ક્યાં બધું લઈને આવું હું ચક્કુ
આ શું લઈ શું શું લઈને આવશો તારે? અને ચમચો કોણ લાવશે તારે? હલાવવાનું નહીં.
ત્યાંથી લાવવાનું છે ને.
લે હાથે ને હલાવ, તું હલાવ હાથે અંદર હાથ નાખ.
હા લેતા વળો તો ઘડીક છે બોલ બોલ બોલ.
એટલે જણાજી વસ્તુ એક કમ્પ્લેટ બધી લઈને નહીં આવતું, બધું અહીંયા પડ્યું હોય તો ચક્કુ હોય ખાવ ચમચો.
હે ના ના ભૂલકણો હે. લો ખાઓ જે છે મેગી
અરે આ તો નકરું લોટ જેવું લાગે મોટું તો.
લોટ જેવું લાગે. હવે આ કમાલ જુઓ, આ ચેણાજી નો જો. હવે આ જઈ મેગી.
હા હા, મોટું બગડ નાખ્યું ભરો.
લા તમે હમણાં ખાઓ ભાઈ ખબર પડે. જો તોડાવ તોડાવ.
હું તોડાવું?
આ મસાલો યારે સાઈડ માં મેલજો.
હા ઓલો થોડું થોડું ચક્કુ
અલ્યા આ જોજે, અલ્યા આ તો આ ચક્કુ રાખો, હું વાટો.
વાત ને બુડા મેગી નહીં ખાવાની તારે.
ચક્કુ હું શું લઈને કરું?
આને તમારું નાક વાટ નાખવાની જરૂર છે.
અરે આ ચમચો આગળ મેલું.
લાવો અહીંયા લાવો. આ તો અમારું હથિયાર ક્યાં બુડો.
જામો પડે દઉં આજ તો જુઓ.
એ આ શું નીકળો તમે?
એ મસાલો હે.
મસાલો તો આપણે આ શું હતા?
ઈ આ અલગ મસાલો આવે, આ ગરમ મસાલો આવે, બે બે એક જ આવે, પણ આને શું થોડી મોવારી લાગશે આને ને તીખી તીખી બમ.
એવું હા
હા જો બગલો તોડે.
એટલે આ તો ઓલી ગુટકાની પડી કેવી લાગે છે.
હા ચાતા ખબર પડે.
તું બે આના સાન મોલ ચમચો તોડી વાટવાન કર, પછી બોલ બોલ કરે પુડો
એના ઓબળ્યો ડાળ્યું આ લઈને આ માથે જો લઈ હવે કામ હવે વાઢી લે તો પછી માથે જો આમે કામ પતી ગયું ભાઈ કે
સોળ એવું જ કર્યો.
એને. હા જણાજી, આ મોસે બે ત્રણ બાલા ઉકળ નાખવા
ઈ નહીં, અરે એટલે ભૂસ્યો ને તો
કેવું લાગે? બાર નાખી બાર
ચેવો લાગે ભાઈ મોસારો.
પણ ખબર પડતી નહીં. આ છોકરો આ છોકરો શું કામ કરે?
એના કરતા છોકરો સારું કામ કરે.
લે ચાંદના વાટો હો.
એટલે હરખા માથા તો દે.
હા તો આખું એમને એમ પડે રહ્યું તો જોવા પડે રહ્યું તો
ત્યાં કાઢી મેલું, કાઢી મેલું. હે
સરખી વાટતા નહીં.
તપેલું કોણ ધોશે ભાઈ?
તપલું ધોરે નહીં,
તપેલું ધોરાઈ આટલી મેગી આપી દેવું થોડી, બીજી હંતાડી બને.
જો હું વટાણા ફોડી ગયો.
એને તો ગરમ ગરમ બને ને એ ડાયરેક્ટ મોઢામાં એટલે નાખી જાય.
એટલે આવડું પડી ગયું અંદર.
એટલે તમે
લે તમારો છોકરો તો દાણા દાણા ભોના કે સોતરા સોતરા થાય એમ નાખે છે.
ના થાય. જુઓ જો, હા જુઓ.
તું અહીંયા કહ્યો, તું એ જોડું બેરો શીખવાડ ને.
એને આવડે કઈ.
મેગી ખાવા આવ્યો છું. મેગી ગાધેલી બાબુજી કોઈ દાડો?
લે જોયેલી છે ખાલી, ગાધેલી નહીં.
હા તો આ ચણાજી બનાવો, આપણે ચણાજી રસોઈ આવે વળી.
આ જુઓ ને તમને મેગી ખવડાવે.
ઘણા તો ગામના રહોડા કરવા જાય એટલે આવડતું છે બનાવતા તો.
ચા બુડો કોઈ ઓર્ડર જ આલતો નહીં.
કોઈ ઓર્ડર આલતું નહીં.
લો રસોઈ એક નંબર, કોઈ ઓર્ડર જ નહીં આલતું ને.
હવે આ મેગી મેં
તમે હાવ એવું બેકાર બનાવો હો તો.
ના લા, આ તમે મેગી ખાઓ પછી કો મને.
મેગી ચી બનાવ પછી આપણે તમારા છોકરાનું આલી દઈએ રહોડું.
હા
પણ વૈશાખમાં છે ને.
હોય હોય
ઘઘરાવાનો પૈણાનો હે
એને પૈણાવાનો ઘઘરાવાનો નહીં, હજુ તો કુંવારો છે.
લા હમો ચેણું ચેણું વાટ ને.
હા તો ચીવડું મોટું.
હમ તાર ના ના એને હમણાં હમણાં
અરે આ તોડ નાખું શું કરવાનું એવું ને ક્યાં જો ના ખાતા બધું જા અંદર.
ઓ હમણાં કાલે મેગી બને.
ઓલા હવે કેટલો હા ચાલો ગિરનાર તો એટલે
આ જો હવે ગામમાં રહોડા ના હાલે ને તો જતું જ રહેવું હોય. ના લા ગીરના નહીં લા, મેગી બનાવવા જમ્મુ કાશ્મીરમાં કા જતો રહું. અહીંયા શું, અહીંયા બહુ બરફમાં બહુ એડર. અહીંયા તો એક મેગીના પચાસ પચાસ સો સો રૂપિયા લે.
હું તો કોઈ છોકરા વખા પાડે ગિરનાર જતો રહું.
ના ના છોકરા તો આપડા આડા આયા હે. બગલા મિલ દેવાની જરૂર.
ગિરનાર
હા જાય
એને
ગામમાં ઉભેઠું ઓછી થાય.
હરગાવ હરગાવ
એટલે ધમાડો બહુ થયો છે.
એટલે આ તમારો તાર રાખોજી બાટું કરો ને.
હરગાવ બોલ ને.
એટલે ચણા કાકા, આ બગુ કાકા મરચું ખરું?
હા રે દે ચાલુ
એટલે બગુ કાકા, આ જીભે શું ચોટ્યું?
હા કઈ નહીં.
આ કરો
એ શું થયું?
થઈ ગયું.
લા ખાવા ચા મટો હો.
ખાવા મળ્યા.
અલા આ જેડીએમ મરચું નાખી દીધું મોઢા મેં.
એટલે હું તો ટેસ્ટ કરતો તો કે તીખું હે
લા ખાવા માટે જોજે.
તને ખાવા કાચું કાચું શું દેવા માંડ્યો હે?
મોરું.
લાવ હવે નાખી દો આ બધું, આના ખાઈ જાય.
અલા તીખું લાગ્યું છે.
ત્યાં જોડે ટમાટું ભાવ ખાઈ ગયું.
અલા તીખું લાગ્યું તું
ચોડું
એ તમે નાખો નાખો હોત ના કાને રહેવા દે.
હા, ખાઈ જાય બધું.
ઓલા બધું નાખી દો ને, કાચું કાચું દેવા માંડ્યો, ભૂસો ચો લાગે.
લો મરચા વાટો.
એટલે બબુજી ખાઈ નતા શું કરે?
ભૂખ તો લાગી લે. એટલે ના તમે કે કઈ ખારું બનાવીએ એટલે મૂકું ભૂસડા એટલે વધારે ખવાય.
જોજે, હા આપણે તો આને નહીં, આપણે તો આટલું ચાલવાનું પડે, હંતર દેવી પડશે ને કે બધું આપી ચાલે.
ડોશીએ રોટલો જ નહીં ઘડિયાળ. હો આના હમણાં જુઓ ને
આ નાખો નાખો ફટાફટ, નાખા નહીં રહેવા દે.
આ કોથમી બોથમી આમ જુઓ રઘુજી, હા
એટલે હા હવે આમ દેખાય છે થોડું સારું.
કાધી કોઈ દી આવી આમ જો હે રગડો.
હવે બન્યું ખરું આમ થોડું.
બે જણાની વાસ તો સારી આવે હો.
પેલા હાથ ના ઘાલતા ના ચોટી રહેવું હોય
હાથ કાઢે આમ બુસ્યું રહ્યા હતા વાં થઈ ગયું
મોસ ઉપર જ ચોળો.
મોસ બંધ નાખી.
ત્યાં બાસ તો સારી આવે છે ને, બાસ આવે ત્યાં. ઓલા શું કરે બધા ભેગા થઈ? ના, એમની જોડે મને જવા દે, કંઈક તો કરે હી ગઈ. બધા ભેગા થઈ કેમ પોકવા દે, શું કરે રે? કઈ કામ તો કરે રે, ગમે તે કરતા હોય. જવા દે મને એમની જોડે. એટલે શું કરે રઘુજી? હા,
જાણાજી તમે કટલું નતું વાગ્યું?
હા ના ચા વાક્યું હે
એટલે હવે આવ્યો, હવે આને નહવાડવું પડશે.
લે આ તો હરાડો પૂરો કટલું નાખીને હોય.
એમ કહી દો કે કૂતરાવલી શીરો બને
શું વાત?
શું કરો તમે?
એટલે આ તો કઈ નહીં, આ તો ઓલા કૂતરી વેણી હે ને.
ચી કૂતરી જાગા હતા, ચી કૂતરી હિયાણી હોય.
તો તમે ચમ આયા તે ભણાય?
હા, બાસ આવતી હતી તો હું આયો હું જોવા.
કઈ નહીં, આ તો વળી શીરો બનાવ્યો વળી, ખાવો તમારે?
ના, તા શીરો જેવો ચા લાગે હે.
તો શું વાત જાણે?
આ ગમે કંઈક બનાવતા શું હે?
આ તો તારું માનું નાખે કે ઓજડાનું નાખે તરત બાસ આવી ગઈ.
ના ના, તરત બાસ આવી જાય આમ.
હવે જણાજી હવે નહવાડી. હવે
કઈક કરો ને.
દલા આ ખાવું હોય તો પાંચસો રૂપિયા થાય.
હા,
હે પાંચસો રૂપિયા?
ના, આના પાંચસો રૂપિયા સના હોય.
તો આ તો પાંચસો રૂપિયા થાય.
લા એમને એમ ખવાય તાણે.
કેમ પાંચસો થોડા હોય?
આ કારીગર પાંચસો રૂપિયા મારી હાજરી ખાલી બનાવવાની.
હવે અમને પાંચસો રૂપિયા હજી, અને આ પૂછી જો બધાને પૈસા અમે ઉઘરાઈને લાયા વળી, તો આ પાંચસો રૂપિયા તો લાય.
પાંચસો તો નહીં થઈ.
લાય પાંચસો બે જા ખાવા હેડ.
તો હેડો વાહી નીકળો.
હા, પાંચસો હોય તો આ
લાય પાંચસો બે જા ખાવા. તો ઉપર ને સાનું માનું કરે.
હવે તો નીકળો.
ના હતા, હું જઉં.
જાઓ રઘુજી આટલું વાગતા આવજે જવજી. આ તો એ કઈ હેડ્યા જ આવશે.
કટલું વાંકી લાવો તાણ, કટલું વાંકી લાવો ને તમે આ બનાવો.
આમ તો જો યાર, આમ તો જો
એટલે
એટલે આ ઓલા પ્રોગ્રામ કરે મને ના પાડી હે ને, એટલે તો હું રો વાળા લઈ લે.
એટલે આ દલ્લે કા જઈ આમ કા કરતો અને એક એકલો બડા બોલ બોલ કરે હે.
એટલે પેલા શીરો બનાવીને મને ના પાડી છે. પેલા એ લેટવા હે તે ત્રણ ચાર જણા
ચિયા ચિયા હે
છે છે
શું કે હે?
મને ના પાડે, પૈસા માંગે હે પાંચસો રૂપિયા કે તાણે કે પ્રોગ્રામ શીરો બીરો બનાવ્યા હે.
કેટલા પૈસા માગે? એટલે પાંચસો રૂપિયા હતા છે કે દાડો? તો એમ કરશું આપણે એમના
શું
એક પ્લાન કરીએ.
પ્રોગ્રામમાં બધું ભંગ પાડી દઈએ.
પણ તબડકો કરી નાખે ખા.
તો અમે એમ કરીએ, આપણે એમ કરશું, હું અને વાલ ભર્યા ને
પેલા અમે બેજીએ,
હા
આમ કોઈ વાઠ લઈ જઈશ અને એમ કહી લે વાલ પડી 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 ગયા. અને તાર શું ખબર તપી લઈ દોડી દોડું ભલે લબડતા હતા.
લઈને ભલે પછી ચાટતા પેલા કાગરે બગરે પણ ભલે ચાટતા.
હા ભલે કાગરે ખાતા હોય, આપણે જઈએ બરોબર.
વાહ, હા એ કરીએ આપણે.
હા તે હેઠ આપણે પારા.
હાલ તમે મોર જાવ, હું આવું. વાહ વાહ,
હા તું વાહ વાહ જ હેઠ તો મારી એ પેલા બરાબર પેલા વાતું કરશું પેલા અને પછી.
હું હંતી જઉં પાહો. હા ના ના, તમારે આમ જવાનું અને હું હંતી જઉં આમ.
પેલા વાત લડાઈ.
હા એ બરાબર સાચી વાત.
તે તે વાલભા પડ્યા પડે એ આવે ને બધા હું લઈને નાખી દે.
તાર તકલીફ નહીં જવાનું તારે બરાબર ને?
હા એ કરી. હા બરાબર ને, બરોબર ને વાલુભા?
બરાબર. હા
બરાબર બરાબર.
હા તમે હરખા પડજો આમ ભાઈ, એમને લાગુ
હા એમને એ લેટવા
હા
કે પડ્યા હે.
એમને આજ લેટી નાખી.
હું પડું
તો દલા તું એમ કર, તું એક વાગે
હમ
હું શાંતિ જાય.
હંતી જા, અમે અહીંયા આટો મારતા આવીએ જોતા આવીએ, બરોબર.
હા હું હંતી જાઉં ને તમે. હા તો હંતી, હા હું જઉં તો.
અલા રઘુજી શું બનાવો હો?
એ તમે બે જમાયો હો.
અલ્યા આ ખાવા પ્રોગ્રામ કરો તમે.
હવે ખાવા વાળું તને કોઈ આમંત્રણ જ ખાવા આવ્યું હે?
વાલું ભારે બહુ સટકે હે.
એનો નેકરણ કરો હે.
અરે બેસીએ ખરા.
બે આઈએ ને થોડો કામ પટ્ટી પાડી આલશે.
તમે આ નેકરણું કરો.
વાલ ભાઈ એમ કરો, આ બે આઈએ આમ જોડે.
રઘુજી, અરે એમ નહીં માને, મને એવું લાગે.
હા જુદે ને. એ શું હોય તમારે?
એટલે આપણ બોલો થોડીક થોડીક આપો ને.
હવે આ નેકરણ કરે એટલે આ થોડું શું લેવા આવ્યું?
અલ્યા અલ્યા ચમ આવું કરો બડો કે હાલો થોડું થોડુંક આપો ને ખાવા આપો ને.
શું થોડુંક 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 કરે? હવે આ નેકરણ હે.
અલ્યા આપો ને હવે.
એટલે આ જણાજી આ માનશે નહીં અમારે.
મરચું ખાવા દે તો જા.
અલ્યા આપો
લે આ ખાવું હોય આખા.
અલ્યા આ નહીં ખાવું પેલું આપો
લે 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 ખા.
લે જાઓ અહીંયા આટલા જીવ ના હે.
લેતા મેડમ કરી દો મારા.
તો આ નેકરણ કર.
હવે હવે જાઓ તો હવે અહીંયા આટલા જીવ ના હે.
અલ્યા વાલું પા તો નહીં હાલતા. મોડું જમતો
થઈ જો, હા થઈ જો, થઈ જો, આ દાહે નહીં એમ.
હેડો હેડો. લે લે આ તો બુશલી મારે હેડો.
હે હે લે હે
વાલું બા આપણે એક આઈડિયા કરી હેડો ને, આમને કઈ કરી મેગી લઈને નાખી દીધી.
એમ કરો, હું ખાલી ખાલી અહીં પડું એટલે પછી
હા આમે શું આપણે દલી હંતાણો હોય તમે હાથે કઈ ભય પડો
તમારે ખાલી એમ જ કહેવાનું કે હાલ બસ.
વાલ ભા પડ્યા વાલભા પડ્યા બરાબર ને? હેડો તા કોણા પાંચ એટલે આ વાલભા પડ્યા લે પડ્યા.
લે હેડો શું થયું?
લે બાબા ની થઈ ગયું લે લે વાલભા પડ્યા.
લે
લે વાલભા પડ્યા લે ઉભો કરો વાલભા ને.
લે હું થયું અમને?
લે શીખાવ સુધી પડ્યા એટલે તમે ઊભો થા ઊભો થા.
લે ઊભા થો, બધો ડોશી ખાવાની હાલતી છું
ના લ્યા
એટલે શું થયું?
તો.
લા છે હાઈ જીમ પગે.
હા, તાકા ઠે આવી હશે.
એટલે આ
સારું સારું હળો હે જાણાજી.
હા,
ના ઓલા બધા નાહી ગયા લાગે, મને જવા દઈ કર. હા લેટવા બહુ એકલા એકલા ખાતા હતા ને, હા બધું એમના ખવડાવ રે. હા લઈને જ નહીં જવા દે મને. એ કેવા ખાય છે. હા લઈને જતું રહેવા દે કે ખાવા તમતા.
જણાજી, હેડો તો આપણે હવે મેગી ખાઈ લઈએ.
હા બોલો રઘુજી.
ખાઈ લઈએ ભાઈ.
હા હેડો હેડો.
ભૂખ લાગી હવે તો.
કઈ દી ના હોય લા.
તો તપેલું દાજીના જીઓ ને છે.
લા તહીન તહીન હેડે આવે છે.
હસી તો ભાઈ,
અલે આ તપેલું તો ગયું.
આ તપેલું કોણ લઈ ગયું? તપેલું કોણ લઈ ગયું?
આ બાબુજીએ નહીં લઈ લીધું ને?
એ તપેલું લઈ ગયું.
એટલે હું તો તમારા સંગત બુડો પેલા વાળું ભા પડી ગયા કણ આયો તો.
તમારે ક્યાં આ બંધ જરૂર હતી?
હા બેહું તું તમારે તમને કને બોલાયા હતા?
હવે
પણ મૂકું બોલો પડી ગયા, હું જો તમારા સંગત હા ખબર ના પડે.
એ જણાવી, આ આ ધાણા ખવડાવી દો, ખવડાવી દો.
ખબર તો ને.
એટલે અરે
ખવડાવી
ખા લે મેગી ખાવી લે ખા ખા.
એ એ મેગી ખાવા આવ્યું, મેગી ખાવા આવ્યું.